મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. અતિ વરસાદના કારણે જે રીતે Mahisagar જિલ્લાના પ્રશાસને જે લેખિતમાં જાણ કરી છે કે રણજીતપુરા જે ઓઢાની સરહદે જે આવેલું જે તળાવ છે એ ભયજનક પરિસ્થિતિમાં છે, તો એના સંબંધિત જે કંઈ ગામડાઓ જે છે, ઓઢા છે, પીપોદરા છે, ટોટુ છે અને બાયડનો જે નીચાણવાળા ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોએ સચેત રહેવાની જરૂર છે. વિશેષમાં અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના પ્રશાસન સાથે માન્ય મામલતદાર સાથે પણ વાતચીત થઈ, ગામના લોકો સ્થાનિક સાથે પણ ચર્ચા થઈ. તો જે પ્રકારે વરસાદની આજે આગાહી છે અને એ જે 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 જગ્યાએ તળાવ ક્ષતિગ્રસ્ત છે એનો ઉકેલ તો કર્યો છે, પાણી પણ ઓછું કર્યું છે, પણ છતાં પણ આ કુદરત છે અને કુદરત સામે કોઈ લડી શકે એમ નથી. તો આવો સૌ સાથે મળી જે જે નીચાણવાળા ભાગો છે, જે લોકોને જ્યાં જ્યાં મદદ થઈ શકે ત્યાં આપણે બધા સાથે ભેગા થઈને મદદ કરીએ. પણ વિશેષમાં ખાસ કહીશ કે આ જે પ્રકારની પરિસ્થિતિ થાય છે ત્યારે શાસનમાં બેઠેલા લોકો અને જે તે સમયે પ્રશાસને 2 મહિના પહેલાં સગવડ કરવી પડતી હોય છે કે માલપુર, મેઘરજ, બાયડનો જે આ બધો વિસ્તાર જે છે, જે પ્રકારે ક્ષતિઓ થઈ છે, રોડમાં જે ક્ષતિઓ છે અને બાયડમાં જે નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાય છે, તો જે મગરમચ્છ જેવા જે લોકો જે છે, જે પ્રશાસનમાં બેઠેલા હોય, સ્થાનિક પ્રશાસનમાં બેઠેલા હોય, એમની ભૂલના કારણે આ પાણી ભરાઈ રહ્યું છે. તો લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. એટલે વિશેષમાં આ સમયે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે આ જે હોનારત જે થવા જઈ રહી છે એ ટળી જાય અને આપણા સાબરકાંઠા, અરવલ્લીના જે જે વિસ્તારોમાં અને સમગ્ર ગુજરાતમાં જે થઈ રહ્યું છે એ અટકી જાય અને સમૃદ્ધ બને, સુખી બને. એ જ વાત ફરીથી કહું છું કે અતિ વરસાદના કારણે જે 2 દિવસની આગાહી છે એમાં સચેત રહેવાની જરૂર છે. અને ખાસ કરીને બાયડની જે પ્રજા જે છે, રણજીતપુરા તળાવની જે તળાવની જે ભયજનક સ્થિતિ છે, જો વધારે વરસાદ પડે તો તૂટવાની પણ સંભાવના છે. એટલે એ સાથે આપણે સચેત રહીએ અને કંઈ પણ કામકાજ પડે તો તાત્કાલિક જાગૃત નાગરિકો અને પ્રશાસનને જે માનનીય મામલતદારશ્રીએ જે નંબર જે વાયરલ કર્યો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી છે. Hasmukh Saxena, બંધારણીય અધિકાર આંદોલન સમિતિ, ગુજરાત.